જ્યારે શિયાળાની ઠંડી હોય ત્યારે ઘણી બધી ચીજો ખાવાનું અને પીવાનું મન થાય છે, જેમાંથી એક છે ગરમા ગરમ સૂપ. તો નમસ્તે મિત્રો, તમારું સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલ આજની રસોઈમાં. શિયાળામાં ઘણી જગ્યાએ ઠંડી વધુ પડતી હોય છે તો ઘણી બધી જગ્યાએ ઠંડી ઓછી પડતી હોય છે. તો એવી ઠંડીમાં એક એવી અલગ જ પ્રકારની ગરમા ગરમ સૂપની recipe ને લઈને આવી છું, જેને તમે ક્યારે પણ ઘરમાં બનાવી પણ નહીં હોય કે પીધી પણ નહીં હોય, લેકિન તમે શિયાળાની ઠંડીમાં આ recipe ને બનાવશો પણ અને પીશો પણ અને મને યાદ પણ કરશો. તો શરૂ કરીએ એકદમ ટેસ્ટી થીકવાળું ગાર્લિક ક્રીમ સૂપની recipe ને, જેનો સ્વાદ નાના મોટા વડીલો બધાને ખૂબ જ ભાવશે. અને આ સૂપનું મેઇન ઇન્ગ્રેડિયન્ટ્સ છે આલુ, જેનાથી સૂપમાં થિકનેસ આવે છે. તો થોડા જ ઇન્ગ્રેડિયન્ટ્સથી ખૂબ જ ટેસ્ટી ઇન્ડિયન સ્ટાઇલ સૂપને બનાવીશું. તો ચાલો જોઈ લઈએ તેની બનાવવાની રીતને અને તેની સામગ્રીને. એક મીડિયમ સાઇઝની ડુંગળી, એક લીલી ડુંગળી જેના લીલા પાન સાથે લેશું, એક મીડિયમ સાઇઝનું આલુ, આઠથી દસ મોટી કળી લસણ, એક વાટકી ફ્રેશ ક્રીમ, ત્રીસથી ચાલીસ તીખા એટલે કે બે મોટી ચમચી મરીનો પાવડર, એક મોટી ચમચી જીરું અને સ્વાદ અનુસાર મીઠું લેશું. તો ગાર્લિક ક્રીમ સૂપ બનાવવા માટે સૌપ્રથમ એક કઢાઈમાં એક મોટી ચમચી તેલ નાખીશું. તેલ ગરમ થાય એટલે તેમાં સમારેલી ડુંગળી નાખીને હલાવી લેશું. ત્યારબાદ તેમાં લીલી ડુંગળીના પાન સાથે નાખીશું. હવે તેમાં ઝીણું સમારેલું લસણ નાખીશું. ત્યારબાદ તેમાં જીરું નાખીને થોડું ચડવા દેશું. હવે તેમાં બટેટાને નાખીને હલાવતા જશું. સ્વાદ અનુસાર મીઠું અને એક ચમચી મરીનો પાવડર નાખીને હલાવતા રહેશું. ત્યારબાદ તેમાં બે વાટકી પાણી ઉમેરીને બધી સામગ્રીને પાંચથી દસ મિનિટ માટે ચડવા દેશું.
તો દસ મિનિટ થઈ ગઈ છે, તો તેમાં એક વાટકી ફ્રેશ ક્રીમ નાખીશું ને થોડો મરીનો પાવડરને નાખીશું ને ફરી પાંચ મિનિટ માટે ગરમ થવા દેશું. તો પાંચ મિનિટ થઈ ગઈ છે, તો ગેસને બંધ કરી મિક્સરને ઠંડુ થવા દેશું. મિક્સચર ઠંડુ થઈ ગયું છે, તો તેને મિક્સચર જારમાં નાખીને ગ્રાઇન્ડ કરી લેશું. તો સૂપ તૈયાર થઈ ગયું છે, તો ફરી તેને તે જ કઢાઈમાં નાખીને ગરમ થવા દેશું. તો તમે જોઈ શકો છો સૂપનો કલર અને સૂપ એકદમ થીક થઈ ગયું છે. તો ગેસને બંધ કરીને સર્વ કરીશું. તો તૈયાર છે ઠંડીની સિઝનમાં મજા આવે તેવું ગરમા ગરમ ગાર્લિક ક્રીમ સૂપ, જેને બનાવવું ખૂબ જ સરળ છે અને ખૂબ જ ઓછા સામગ્રીથી ઝટપટ તૈયાર થઈ જાય છે. તો ગરમા ગરમ સૂપને બાઉલમાં નાખી તેના ઉપર કોથમીર વડે ગાર્નિશિંગ કરીશું ને ઉપરથી બ્રેડ ટોસ્ટ નાખીશું. તો મિત્રો, આ recipe ને એકવાર જરૂર ટ્રાય કરજો, તમને ખૂબ જ ભાવશે. તો મિત્રો, આજની આ recipe કેવી લાગી કોમેન્ટ બોક્સમાં જણાવજો. સાથે સાથે વિડીયોને લાઇક કરી ફ્રેન્ડ્સમાં શેર કરજો. ફરી મળીશું એક નવી recipe ની સાથે.